પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વડોદરાથી વડોદરા ગ્રામ્ય એલ સી બી પોલીસે પ્લાસ્ટિકના રોલની આડમાં બંધ બોડીના ગાડીમાં ભરીને લઈ જવાતો અડસઠ લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વિગતવાર નજર કરીએ તો વડોદરા ગ્રામ્ય એલ સી બી પોલીસ અધધ કહી શકાય એટલો જંગી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતા ગેરકાયદેસર દારૂનો વેપલો કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા ગ્રામ્ય એલ સી બી પોલીસના કર્મીઓને બાતમી મળી હતી કે એક બંધબોડી અશોક લેલન ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને વડોદરાથી હાલોલ તરફ જનાર હોવાની બાતમી મળી હતી. જેના આધારે એલસીબી ટીમ આસોજ ગામની સીમમાં જોર્ડ કંપની આગળ રોડ ઉપર વડોદરાથી હાલોલ તરફ જતી ટ્રેક ઉપર બાતમીવાળી બંધ બોડી અશોક લેલન ગાડીની વોચમાં ગોઠવાઈ ગયા હતા. બાતમીવાળી ગાડી આવતા તેને કોર્ડન કરી ગાડીમાં તપાસ કરતા પેકિંગ કરવાના પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂનો વેપલો કરતા બુટલેગરો ઝડપી પાડ્યા હતા. પોલીસે જુદા જુદા માર્કાની બનાવટના વિદેશી દારૂ બિયરની પેટીઓ નંગ અગિયારસો ને ઓગણચાલીસ, જેમાં કુલ બોટલ નંગ ચુમ્માલીસ હજાર આઠસો કિંમત રૂપિયા અડસઠ લાખ ચૌદ હજાર ચારસો તથા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર તથા રોકડા રૂપિયા પાંચ હજાર તથા અશોક લેલન ગાડી કિંમત રૂપિયા દસ લાખ તથા પ્લાસ્ટિકના રોલ, કાગળોની ફાઇલ વગેરે મળી કુલ રૂપિયા અઠ્યોતેર લાખ ચોવીસ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી નાસિર ઇબ્રાહિમ મંસૂરી, રહેવાસી ઇન્દોર, મધ્યપ્રદેશ નાઓની ધરપકડ કરી જરોદ પોલીસ મથકમાં કેસ રજીસ્ટર કરાવ્યો છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.